બહેનો ભાઈઓ, કોઈ કરુણા કૃપાના પ્રવાહમાં તણાતા તણાતા આપણ સૌ મરુભૂમિમાં જે ધરતીમાં ઘાસને ઉગવાની મનાઈ એવી મરુધરામાં તુવર વંશ તારણ તરન અજમલ હર અવતાર બાબા રામદેવજી કે શ્રી ચરણોं में एक प्रकाश को, एक ज्योति को, એક ઉજિયાલે કો, એક અંજવાળાને જોઈને આપણે બધા બેસી ગયા. નજીકમાં જ રામા સરોવર, નજીકમાં જ પરિચય આપતી પરચા વાવડી. આજ ભગવાન નામ મહિમાનો ક્રમ સૂર્યોદય પછી જગતને પ્રકાશથી ભરપૂર કરી દેનારા એવા સૂર્યનારાયણ ભગવાન એને વારંવાર નતમસ્તકે પ્રણામ કરીએ, પ્રણામ કરીએ. કારણ તમે ચાલુ રાખજો, તમને જો યાદ હોય તો 2001ની સાલમાં 26 જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વના પ્રભાતે, મંગળ પ્રભાતે અમંગળ સમાચાર સાંભળનારા, જોનારા અને એનો ભોગ બનનારા ધરતીકંપ, ભૂકંપ જે વખતે અમે અમારી જહાંગીરપુરા પ્રાથમિક શાળાના બાળકોને આ રાષ્ટ્રીય પર્વનો મહિમા કહીને પ્રસાદ આપતા, એ વખતની મારી પ્રાર્થના મને ખરેખર ખ્યાલ જ નહોતું કે ભૂકંપ આવે ત્યારે શું થાય, ખબર જ નહોતી. કાં હું જાઉં ત્યાં ભૂકંપ આવી ગયો હોય, કાં હું નીકળું પછી ભૂકંપના સમાચાર મળ્યા હોય. મારે એને મુલાકાત 2001ની સાલમાં પ્રાથમિક શાળાના બાળકો ભણતા હતા, એને આજે પર્વ ઉજવવા માટે 26મી જાન્યુઆરીની રજા હતી. એમાં મારા સરપંચ અને રામમઢીના ટ્રસ્ટી સુખદેવભાઈ કહે છે, બાપુ બાપુ જલ્દી જલ્દી બહાર નીકળી આવો, ભૂકંપ ભૂકંપ. એટલે એના કહેવાથી હું બહાર નીકળ્યો. આ સ્કૂલની ઓસરીના એના ગોઠવાયેલા મંચ ઉપરથી બહાર નીકળ્યા પછી જમીનની નીચે કોઈ આખું સ્ટેજ બનાવ્યું હોય અને સ્ટેજનો કોઈ પાયો આમ તેમ થઈ ગયો હોય ને બધા પાયાઓને ધક્કો લાગ્યો હોય, આવી રીતે નીચે કોઈ પ્લેટું હોય, પ્લેટ, અને પ્લેટ છૂટી પડતી હોય. આમ કલ્પના હું નહોતું કરી શકતો કે આ નીચે કયા પ્રકારની એના સેટિંગમાં અપસેટિંગ શું આવ્યું. પણ મને એટલી ખબર પડી કે સૂર્યનારાયણ ભગવાનની સાક્ષીમાં આ બન્યું છે, તાપીમાન કિનારે આ બન્યું છે. વિદ્યા જગતના સરસ્વતી માના બાળકો એની પ્રસન્નતામાં વિક્ષેપ આપતું આ આવરણ ઊભું થયું છે.
પણ ભય એવો ઊભો થયો કે ભયમાં તમે ગીત ગાવા માંડો ને કાં કોઈ એવા સંત મહાપુરુષની છાયામાં આવી જાઓ ને. ઘણા નથી કહેતા કોકની છાયામાં આવી ગયો છે, છાયામાં આવી ગયો, તાવ બે દિવસથી ઉતરતું જ નથી, છાયામાં આવી ગયા. એટલે એ ભૂકંપને યાદ કરીને સૂર્યનારાયણને મેં પ્રાર્થના કરી હતી, ભગવાન આ તમારી પૃથ્વી છે, તમારો જ ખરી ગયેલો એક અંગારો છે. પવન અને એ સૂર્યનારાયણના ખરી ગયેલા એક મોટા અંગારાને પવન સાથે જોડાવાનું થયું. પવન અને અગ્નિ બે એકબીજા ભેળા થયા તો આપોઆપ પવનમાંથી વરાળ નીકળવા માંડી. સૂર્યના અગ્નિના ગોળાના અતિ ઉષ્ણતા માનને લઈને બહેનો ભાઈઓ, 26મી જાન્યુઆરી 2001 ભગવાન કેટલા બધા સાધુ સંતો, જોગી જતીઓ, તપસ્વીઓ, સાધકો ક્યાં ક્યાં કેવી કેવી તપશ્ચર્યા કરતા ધીર એકાગ્રતાથી લીન થઈને આપનામાં જોડાયેલા હતા. એ બધાને ખબર તો પડી હશે ને કે ધરતી માતા ધ્રુજ્યા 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 ધ્રુજ્યા. અરે કઈ આપદા તમે ઊભી કરી કે ધરતી માતાને ધ્રુજવું પડ્યું? માં, માં હું ક્ષમા માગું છું, માં હું ક્ષમા માગું છું. તમારા બાળકોએ જ્યાં જેવી ભૂલો કરી હોય આવી ભૂલો બીજી વખત નહીં કરે. માં ક્ષમા કરો, માં ક્ષમા ક્ષમા કરો. આજે ક્ષમા માગવા માટે રામદેવરાની ધરતી પર બીજા જ વર્ષે 2001નો પ્રસંગ 26 જાન્યુઆરી અને ત્યાર પછી તરત જ મોટી સંખ્યાઓમાં પ્રાયશ્ચિતને પ્રાર્થના કરવા માટે 15મી માર્ચ 2002માં રામા સરોવરમાં દોડીને આપણે આવ્યા અને સૌથી વધારે સંખ્યા પ્રાયશ્ચિત કરનારા શરીરે સફેદ દાગવાળા ભાઈઓ બહેનો, બાળકો, વિદ્યાર્થીઓ, આમની સંખ્યા મોટી હતી, બહુ મોટી હતી. અંદાજે 3 થી 5 હજાર ભાઈઓ બહેનો અને પીડિતો પ્રાયશ્ચિત વાળા. રામદેવજી મહારાજ અહીં હાજર છે એટલે અહીં બધા રડવા આવ્યા. કોક છાનું રાખે એની પાસે રડાય ને, રડીએ ખરા, પણ કોઈક જો છાનું રાખે, દિલાસો આપે, હિંમત આપે, પોતાના માની અને દુઃખ હળવું કરાવે. સાહેબ કબીરે કીધું, સંતો મારા વહેંચી વહેંચીને લેજો. શું વહેંચીને લેજો? દુખડા મારા રે આ એ હા, સાધુ મારા વહેંચી વહેંચીને લેજો. હા, એવા આત્મ જ્ઞાની, એ આત્માના દિવ્ય તેજના જ્ઞાનીઓ, શરીર સંસારના જ્ઞાની નહીં, એવા આત્મ જ્ઞાની, એવા આત્મ જ્ઞાની સાધુ અમને ધીરજ ધરાવો, ધીરજ ધરાવો. ઝાડે ચડી જોયું એ હા હા, સામે તો વને ફરીને જોયું. કોઈ અમને છાના રાખવા વાળા છે? છે છે કોઈ? આવી આ નગરીમાં નહીં કોઈ સગું રે અમારું. આવી આ નગરીમાં નહીં કોઈ સગું
સગુરે અમારું,
દુખડા અમારા રે. સંતો મારા વહેંચી વહેંચીને લે
લેજો.
એવા આત્મ જ્ઞાની, એવા આત્મ જ્ઞાની સાધુ અમને ધીરજ ધરા,
દેજો
ધીરજ ધરા.
ધરાવો, એ જ ધીરજ ધરાવો.
હે મારા સંતો, ગમે ત્યાંથી કોઈ ઉપાય લઈને અમને ધીરજ આપો, ધીરજ આપો. સાધુ તમે દેશ જાઓ, વિદેશમાં જાઓ, પણ રૂઠડા મારા રૂઠેલા મારા રામૈયાને કોઈ સંદેશા લઈ આવો ને, સંદેશા લઈ આવો. કચ્છમાં આ વર્ષના દિવાળી સમયના જલારામ બાપાની જયંતિના મારા ખ્યાલથી બીજા જ દિવસે સાપેડા ધામમાં પંચમુખી હનુમાનજીની સાક્ષીમાં બહેનો ભાઈઓ, હું કથા કરવા તો ગયો, ગુરુજીએ મોકલ્યો કે ભાઈ કળિયુગના માણસો પાસે સમય ઓછો છે અને સનેપાત જાજો છે, સમય કમ છે અને કષ્ટ જાજા છે, એટલે હે સાધુઓ તમે એની પાસે જાજો. એની ફરિયાદો સાંભળી એને ધીરજ આપજો. પણ હું આપને કહું છું છતાંય હૃદય હાના હાના કર્યા કરે છે. કથા કરવા માટે અમે આવી રીતે વ્યાસ આસને બેઠા અને લગભગ આજુબાજુના ગામડાઓ બધા ભેળા મળીને આ કથાનું કાર્ય ગોઠવ્યું.
સત્સંગની એક ભૂમિકા તૈયાર કરીને હળવું થવા માટે આહિર સમાજની બેઠક. પછી બધા 18 વર્ણમાં હતા, પણ જવાબદારી અમારા વાસણભાઈ આહિર અને સાપેડા ગામના આજુબાજુના ગામના, એ બધી વાતો તો ઠીક, પણ કથા કરવા બેઠો તો એ વ્યાસ આસન ઉપર મને ચીસું સંભળાય. એ બાપુ બાપુ, આ બાપુ મારી મમ્મીને કોને મને લઈ જાય, બાપુ મારા પપ્પાને મોકલ્યો ને બાપુ. આખી નિશાળ એક ધરબાઈ ગઈ હતી, આખી સ્કૂલ ચાલુ સ્કૂલ, શિક્ષકો બધા ધરાશાયી. ચીસો સંભળાય નહીં આપણાથી, કઈ રીતે એનો ન્યાય કેવી રીતે આપવો? બાપુ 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 તમે મારી મમ્મીને મોકલો ને બાપુ, બાપુ હજી મારા પપ્પા નથી આવે બાપુ, સ્કૂલેથી નથી. એમ 2024ના આ એક અદ્ભુત આ સમયનો ગાળો છે બહેનો, ભાઈઓ, સજ્જનો, માતાઓ, આ સમયનો ગાળો છે એવો અદ્ભુત છે કે આપણે ફરજિયાત સ્વીકારવું જ પડે. તમે ઘણી વખત મને યાદ કરાવ્યો છે, સુખ દુઃખ તડકો અને છાયો, સુખ દુઃખ
તડકો અને છાયો,
સુખ દુઃખ તડકો અને છાયો,
દુઃખ તડકો અને છાયો,
એ તો આવીને જવાનો,
આવીને જવાનો.
ભજન કરી લેને શ્રદ્ધા વિશ્વાસ છે.
ઘટમાં માળા જપી લે નાના અમને રે.
રે તારી એક એક પલ લાખની, ઘટમાં માળા રે જપી લે એના નામની.
ઘટમાં માળા જપી લે નાના અમને.
ઘટમાં માળા રે જપી લે નામની.
કેના નામની? સદગુરુ સાક્ષાત મૂર્તિ છે ભગવાનને, ઘટમાં માળા જપી લે નાના અમને રે.
રે સદગુરુ સાક્ષાત ઈ છે ભગવાનની, ઘટમાં માળા જપી લે નામ.
ઘટમાં માળા જપી લે નાના અમને,
માળા નામની,
જપી લે નાના અમને.
ઘટમાં માળા જપી લે નામની.
એ કથાનું પ્રાયશ્ચિત મને બહુ ભારે પડ્યું. પ્રાયશ્ચિત એમાં મેં વળી રજૂઆત કરી કે અમારે કોરોના સમયમાં પવનમાં આવેલો કાળ, એ કાળનું રૂપાંતર બદલવા પ્રતિકારક શક્તિઓને શમ કરવા માટે સુરત પૂજ્ય સદગુરુ લાલ બાપુ રામમઢી 1.25 લાખ શ્રીફળનો ઘણી બધી ઔષધિઓ વાળો ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ ઈશાન અગ્નિ નૈઋત વાયુ મધ્ય અને કેન્દ્ર, આ દસે દસ દિશાઓમાં દરરોજના 25,000 શ્રીફળો હોમ કર્યો.
લોકમાનસમાંથી, લોકોના માનસમાંથી ભય નીકળ્યો, ભય નીકળ્યો, ભય નીકળ્યો, ભય નીકળ્યો, ભાવ જાગ્યો અને વળી પાછા રોડે ચડ્યા એટલે બધું ભૂલી ગયા, બધું ભૂલી ગયા. જેમ પોતાની નીતિ અનીતિ જે રીતે શાસનકાળમાં ધક્કાધક્કી વચ્ચે જ પોતાનો સિક્કો લઈને આવતા રહેતા, એવી જ રીતે પાછા એમ જ કરવા માંડે. પછી અમને એમ થયું કે 1.25 લાખ 4 થી 14 વર્ષની કુંવારિકાઓની પૂજા કરીએ. 1.25 લાખ કુંવારિકાઓની પૂજા કરવામાં અમને દોઢેક માસ લાગ્યો, પણ પૂજા અમારી અમને સંતોષ આપી ગઈ, પ્રમાણિત થઈ ગઈ. એક દીકરી પોતાનો પગ પાછો ખેંચી લીધો. અમારી બહેનો દીકરીઓ એને ત્યાં પગ ધોઈ પૂજા કરી, ચાંદલો કરે, અક્ષત ચડાવે, કપાળમાં ચાંદલો કરે, આવું એનું પૂજન કરતી હતી. આ અમારી મહિલા મંડળની જવાબદાર, ગુરુ પરંપરાનો નિર્વાહ કરનાર જાગ્રત સ્વયંસેવિકાઓ બનીને માતૃત્વ જેવો ભાવ રાખી એ દીકરીઓની પૂજા કરે છે. એટલા વાલથી એની પૂજા કરે. એક દીકરીએ પગ પાછો ખેંચ્યો એટલે બેન એને કેમ પગ ધોવા નથી દેતી? પણ કે મારો પગ શું કામે ધોવો છું, હું તો વાસમાંથી આવું છું. વાસમાંથી કે દલિત સમાજની, મેઘવાળ સમાજની મારી પૂજા શું કામ કરો છો? વળી સમજણી આ બહેનોએ કીધું કે દીકરી, તારા વાસની પૂજા નથી કરતા, તારા શ્વાસની પૂજા કરીએ.
આવા બધા અદ્ભુત અદ્ભુત અનુભવો થાય. 1.25 લાખ પૂજા પછી બધા ખૂબ રાજી થયા. સેવા કરનારા સહયોગી બની દાતાઓ મુક ભાવથી દાન કરનારાઓ બધા રાજી થયા. વળી પાછું એમ થયું કે અંધારું થાય તો અંધારાની સામે હથિયાર ન ઉપાડાય. અંધારું હથિયારોને માન નથી કરતું. અજ્ઞાન કોઈના માથામાં આવી જાય એટલે એનું માથું અંધારું થઈ જાય, એવું અવિવેકી બની જાય. ક્રોધનો આશ્રય લઈને પછી મન પડે એ રીતે આપણા માટે કલ્પે, વિચારે અને કરે પણ એમ. એટલી અંધારા સામે હથિયાર નહીં ઉપાડાય. અંધારા સામે તો કોળિયું ગોતાય, રૂ અથવા સૂતરની વાટ કરાય, દિવેલ પુરાય અને વાટને પ્રગટ કરાય. વાટ પ્રગટે એટલે દિવેલને ચૂસતા ચૂસતા અંજવાળું આપે, એટલે અંજવાળામાં ખોવાયેલું આપણું પાગલપન આપણાથી પકડાઈ જાય, ખોવાયેલું શાણ પણ એ પકડાઈ જાય.